જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
શું હવે દીપકભાઈ શું બોલીએ? દાદા તો બોલતી બંધ કરી દીધી છે.
એ બોલતી બંધ કર્યા પછી જે બોલાય ને એ જ મિનિંગફુલ બોલાય. એટલે દાદાને કહો એ બોલે અને આપણે બધા લાભ લઈએ.
કારણ કે દાદાએ રૂટ કોઝમાં તમારે દવા નાખી દીધી છે. જો રૂટ કોઝમાં દવા ના નાખી હોય ને તો આ બોલવાનો રહે જ તમારે બધું, પણ રૂટ કોઝમાં નાખી દીધી બધી દવા તમારે.
બધા- બધાના પ્લગ જ કાઢી નાખ્યા છે દાદાએ.
બધું ડિસ્કનેક્ટ કરી દીધું છે, જે ચાર ભાગ ડિસ્કનેક્ટ કરી દીધો છે.
શું બોલીએ?
એટલે તો બોલવું હોય તો કશું આવે નહીં, પણ એક અનુભવ આવે તમારે કે
તમારી જે હમણાં લગી
હા બોલો.
તમારી જે હમણાં લગી વાત આવી છે સત્સંગમાં, એના પરથી એક તારણ માને નીકળ્યું છે કે તમે કીધું કે હું દાદાને ઓળખું છું, મારા વ્યવહારનો ઉકેલ લાવવા માટે દાદાએ મને પાંચ આજ્ઞા આપી છે, એની બહાર હું જોતો નથી.
હા, હા, બરાબર છે.
અને મારા વ્યવહારનો ઉકેલ કેવી રીતે લાવવો, તો હવે એ માટે તમે તમારી ગુરુ પૂર્ણિમા માટે જે કરો છો એનું ટૂંકામાં વર્ણન કરો.
હા, બરાબર છે. તો કે દાદા મળ્યા પહેલાંનું આપણે જોઈએ તો સામાન્ય રીતે મારું નામ જયમેશ અને હું જ જયમેશ હતો, અને હું કરું છું તે કરે છે ને તેઓ કરે છે એ વસ્તુ હતી.
બરાબર,
એટલે શું થયું કે સમ્યક વાતો એટલે કે વિતરાગોની વાતો, તીર્થંકરની વાતો બધી અવળી લાગે, અને તીર્થંકર અને વિતરાગોની વાત સિવાય બધી સવડી લાગે.
સાચી વાત. હા, વાત સાચી, બિલકુલ.
અને આજ દિન સુધી આ વસ્તુ છે ને હજી ચારિત્રમાં તો આવો જ છે કે તીર્થંકરો અને વિતરાગોની વાતો અવળી લાગે અને મિથ્યાત્વની લોકોની વાતો સવડી લાગે તમારે. એટલે આટલી મોટી ભૂલ દેખાય
બહુ સરસ.
દીપકાનંદજી, આટલી મોટી ભૂલ દેખાય.
વાત સાચી, વાત સાચી,
આ દાદા રૂટ કોઝમાં ગયા તો આટલી મોટી ભૂલ દેખાય તમારે. અને એવી રીતે નક્કી થયું કે હવે કેવળ દાદા પ્રમાણે જ ચાલુ છે, દાદાની આજ્ઞા પ્રમાણે જ ચાલુ છે. અને એ રીતે દાદાએ બીજ જ્ઞાન આપ્યું,
સાચી વાત,
અને એ બીજ જ્ઞાન આપ્યું એટલે હવે દાદાની દ્રષ્ટિ જ ચાલુ છે. હજી ચારિત્રમોમાં દાદાની દ્રષ્ટિનો ઉદય નથી આવતો, જૈમેશની દ્રષ્ટિનો જ આવે છે. હું કરું છું તે કરે છે ને તેઓ કરે છે, અને બધે ઠેકાણે બધું ગોટાળાવાળો જ બધો ભાગ છે તમારે. ક્યાંય કશું એક અણુ પરમાણુ પણ ચોખ્ખું ના મળે દીપકાનંદજી.
વાત સાચી છે, બિલકુલ સાચી છે.
એટલે એટલે એ એ એ વસ્તુ આજે મને સમજાઈ અને મને એટલું સ્પષ્ટ થયું કે દાદાની આજ્ઞા પ્રમાણે દાદા ભગવાનને એન્ટાયરલી સમર્પિત થઈએ તો જ આપણી પૂનમ પ્રગટે. એ બીજમાંથી તીજ ચોથ અને પૂનમ થાય ત્યાં સુધી પૂનમ પ્રગટે નહીં, એવું સ્પષ્ટ થઈ ગયું.
બહુ સરસ, વાત સાચી છે.
દીપકાનંદજી, વાત સમજાય કે ના સમજાય?
બિલકુલ, બિલકુલ, બિલકુલ વાત સાચી.
એટલે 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 તો અત્યારે તો સામૂહિક રીતે, કારણ કે હું જૈમેશ છું એના આધારે કેવા કેવા અતિક્રમણો થયેલા છે, એવી તો બધી સ્થૂળમાં છે, સૂક્ષ્મમાં છે, સૂક્ષ્મતરમાં, સૂક્ષ્મતમમાં એ વર્ણન નથી કરતો, પણ તેમ છતાં એ અતિક્રમણો છે એનાથી ખ્યાલ આવે. એટલે પછી અંદરથી એક સ્ફુર્યું કે પ્રત્યેક દાદા ભગવાનની સાક્ષીએ જૈમેશના મન વચન કાય ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મથી ભિન્ન એવા હે પ્રગટ શુદ્ધાત્મા ભગવાન, સંસાર ભજવવાના આરંભ કાળથી આજ દિનની અધ્યક્ષણ પર્યંત આ જગતના જીવ માત્ર સાથે અજ્ઞાનતાએ કરીને, એટલે કે હું જૈમેશ છું એના માટે પ્રેમ થયો, રાગ થયો, એટલે એના સિવાય આત્મા માટે દ્વેષ થયો, તીર્થંકરો કે તીર્થંકરની વાણી માટે દ્વેષ થયો, એટલે અજ્ઞાનતાના આધારે રાગ દ્વેષ સંબંધી દોષો થયા, એના આધારે ક્રોધમાન માયલોભ સંબંધી દોષો થયા, આઠ પ્રકારના કર્મ સંબંધી દોષો, છ મહાવ્રતો સંબંધી દોષો થયા, અઢાર પાપસ્થાનકો સંબંધી દોષો થયા, એવી રીતે અહંકના વિષય વિકાર સંબંધી દોષો થયા, સ્પર્શ સંબંધી દોષો થયા, એવી રીતે પાંચ ઇન્દ્રિયોમાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, લક્ષ્મીની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, સ્ત્રી પુરુષની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, એ સર્વ દોષો આ દાદા નતા મળ્યા પેલા એ કર્યા કર્યા અને અનુમોદ્યા છે અને ગળા ડૂબો હતો પણ દાદા એમાંથી બહાર કાઢ્યો, પણ તેમ છતાં એના પ્રતિક્રમણો આવશ્યક બને છે અને જરૂર બને છે, તો જ આપણી યથાર્થ પૂર્ણિમા થાય. તો કે આ બધા દોષો કર્યા કર્યા કે કરતા પ્રત્યે અનુમોદ્યા છે, તો તે સર્વ દોષોની હું ક્ષમા માંગુ છું, આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરું છું, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરીથી પ્રાપ્ત મનોવચન કાયથી આ જગતના જીવ માત્ર સાથે અજ્ઞાનતાએ કરીને રાગ દ્વેષ સંબંધી દોષો, ક્રોધમાન માયલોભ સંબંધી દોષો, આઠ પ્રકારના કર્મ સંબંધી દોષો, છ મહાવ્રતો સંબંધી દોષો, અઢાર પાપસ્થાનકો સંબંધી દોષો, અહંકાર વિષય વિકાર સંબંધી દોષો, સ્પર્શ સંબંધી દોષો, વિશ્વાસઘાત સંબંધી દોષો, પાંચ ઇન્દ્રિયોમાં જે સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, લક્ષ્મીની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, સ્ત્રી પુરુષની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, માન યશ કીર્તિ પૂજામાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો ક્યારે પણ ન કરાય, ન કરાવાય કે કરતા પ્રત્યે ન અનુમોદાય. એવી હે દાદા ભગવાન, હે સર્વે આપતપુત્રો, હે સર્વે સંકેતધારી મહાત્માઓ, આ જૈમેશને શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. હે દાદા ભગવાન, મને નિરંતર નિર્વિકાર રહેવાની પરમ શક્તિ આપો. હે દાદા ભગવાન, મને નિરંતર અકસાય રહેવાની પરમ શક્તિ આપો. હે દાદા ભગવાન, મને નિરંતર વિતરાગ રહેવાની શક્તિ આપો. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. ખૂબ ખૂબ આભાર.
દીપક આનંદથી મને આટલું સમજાયું એટલે મને લાગ્યું કે આ બીજમાંથી પૂનમ આ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરે તો જ થાય, કારણ કે આપણી આગળ આત્માની આગળ વાદળ છાયા છે, પણ કઈ અજ્ઞાનતાના છે બધા.
અરે બહુ સરસ.
વાત સાચી, એકદમ વાત સાચી.
તે મને એટલું સ્પષ્ટ થયું કે આજે કેવળ કેવળ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાનથી જ આપણી ગુરુ પૂર્ણિમા ઉજવવી એવું મને લાગે છે. અને એ રીતે આ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આપણને બધાને સમર્પિત કરું છું. જય સચ્ચિદાનંદ. આપ જયમેશને આશીર્વાદ આપજો.
બહુ
નિમેશ નિમેશ આનંદજીની એમની બર્થડે નિમિત્તે ખૂબ ખૂબ આશીર્વાદ છે.
અરે બિલકુલ.
જય સચ્ચિદાનંદ. અને જયમેશભાઈ પણ પ્યોર થાય, દાદા જેવા પ્યોર થાય એવા ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. સર્વે સમકિતધારી મહાત્માઓને આપતા પુત્રો. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.